છે તો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારું sayar jk YouTube બ્લોગમાં. તો હાલો મિત્રો, આજે અમે જવાના છે મોઢેરાનું સૂર્યમંદિર. તો આજે અમે પહેલાં તો બસ સ્ટેન્ડે જશું અને થોડો ચા પાણી નાસ્તો કરશું. તો આગળ જોડાતા રહેજો અમારા વ્લોગમાં. મળીએ હવે, ચા પાણી નાસ્તો કરી લે પછી બસ સ્ટેન્ડ તરફ જાય છે, જઈ રહ્યા છીએ. અમારા મિત્રો છે, અમારા ફ્રેન્ડ હે સભી. તો હાલો અમે મળીએ હવે નાસ્તો કરવા. તો મિત્રો અત્યારે બસ સ્ટેન્ડે પૂગી જશે અને બધા ચા પાણી નાસ્તાની દુકાન ગોતી રહ્યા છે. અમારા ફ્રેન્ડ અમારા ફ્રેન્ડ છે, ડિસિઝન કરી રહ્યા છે કે કઈ દુકાને જવું ચા પાણી નાસ્તો કરવા. ચા પાણી નાસ્તો કરીને મળીએ આવીએ. આ છે બહુચર તેમ બસ સ્ટેન્ડ. તો હવે અમારા મિત્રો ચાય ભરે છે, ચાય ભરીને ચા ને ગાંઠિયા ખાવાના છે આગળ અમારા ગાઈસ. હા કૌશિકભાઈ, કેવું લાગે છે? અમારા રાજુભાઈ, રાકેશભાઈ, હાય. હું યશભાઈ, કેમ છો? કેમ છો? તો ચા પાણી કરીએ હવે, ચા અને ગાંઠિયા ખાવાના છે મિત્રો. અમારા રાજુભાઈ ચા ભરે છે. આડી ચા પાણી નાસ્તો કરીને એક ફ્રેન્ડ આવે છે રૂમેથી, પછી આપણે કપાઈએ મોઢેરાની ટિકિટ. તો બસ સ્ટેન્ડે
આખા ભરે આગળ તમે પી શક્યો.
હાલો, અહીં બધા ફાઇનલી ગાઈસ બધા બાંધે છે મોઢેરા જવા માટે. એક ફ્રેન્ડે મોડું કરી દીધું, આ બધા ડખો કરે છે તેના માટે.
આમાં આમાં કાઢ, આમાં કાઢ.
આ બધો ડખો કરે છે. તો એક ગાઈસ ફોન કરવા ગયો છે. આ ભાઈ ફોન કરે છે મિત્રને, કેમ કે મિત્ર રસ્તે આવ્યો નથી એટલે એના માટે બાંધે છે. ગુજરાતીમાં કહીએ તો ઝઘડે છે. આ છે બસ સ્ટેન્ડ, બહુચર માતાનું ટેમ્પલ છે ને ત્યાં બાજુમાં જ બસ સ્ટેન્ડ છે. એ દુકાન, એસટી કેન્ટીન. ભાઈ રિઝર્વેશન કરાવવા જશ. હું થયું ભાઈ, કઈ આવ્યો બસ? કઈ આવ્યો બસ? બસ કઈ આવ્યો? તો બસનું પૂછપરછ કરી લીધી, તો આગળ થોડી વાર પછી બસ આવશે. જોડાતા રહેજો અમારા મિત્રો, મળીએ ફરી પાછા. તો હાલો ગાઈસ, ફાઇનલ અમે આવી ગયા છે મોઢેરાના સૂર્ય મંદિર. અમારા ફ્રેન્ડ લોક છે આ બધા. નથી આ જો મોઢેરાનો સૂર્ય મંદિરનો બગીચો.
તો ભારતનું સૌપ્રથમ સોલાર ઉર્જા એટલે કે સૌથી વધારે તડકો અહીંયા પડે છે, એટલે સૂર્ય મંદિર અહીંયા સોલાર ઉત્પન્ન વધારે થાય છે. તમને તમને આગળ બતાડું કે સૂર્ય મંદિર કેવું છે મોઢેરાનું. તો જોડાતા રહેજો અમારા બ્લોગમાં મિત્રો. આગળ સૂર્ય મંદિરના તમને બતાડું છું કેવું છે સૂર્ય મંદિર. હા જાઓ, કે હરિયાળી તો છે પણ છયો છે, છયો.
ટ્રેનનું મેં કીધું કે નહીં તે?
જોડાતા રહેજો અમારા વ્લોગમાં મિત્રો. ને આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી છે ચેક દમણિયા.
હા લા.
તો આ જો સૂર્ય મંદિર, સન ટેમ્પલ, પુરુષોત્તમ સંગ્રહાલય આ તરફ તમને આગળ બતાડું. તો આ જો સૌથી જૂનો ઇતિહાસ.
હે નાઇટ નો ડેકોરેશન એક નંબર છે એટલે લાઇટિંગ બાઇટિંગ.
નાઇટમાં આવશું આવશું મિત્રો, પાછા અમે પાછો વ્લોગ બનાવશું નાઇટનો, આવશું ત્યારે.
યસલા તું ફોટા ભલે ભાઈ, વિડીયો બધું મોકલજે. હા હા વાંધો
વિડીયો ઉતારું લે ને મારો
હા તું સાઈડમાં રે ભાઈ, અહીંયા મારો વ્લોગ હાલે.
તારો બ્લોગ ભલે આવતો હોય, મારો પણ બ્લોગ
તો આ જો જૂના ઇતિહાસ સ્તંભ. પેલાનું કોતરકામ હતું તે બહુ રિસ્કી હતું, ઝીણી ઝીણી સીણી વડે કોતરિંગ કરી કામ કરવામાં આવતું. તો જોડાતા રહેજો અમારા વ્લોગમાં મિત્રો.
હાલીશ કે ખુદાઈ દરમિયાન મળેલી.
તો આ બધું ભાંગેલું હોય કે કેવું હોય એ તો કંઈ ખબર નથી. એ દેખો ઝીણું કોતર કામ છે આ બધું.
હાલો મ્યુઝિયમ. મૂર્તિને અડવાની નથી ભાઈ, અંદર જવા દે ને સંગ્રહાલય.
હા જો
મૂર્તિઓ અને
સમય પ્રાપ્ત શિલ્પ ગેલેરી છે, આ ગેલેરી છે. આ જો ये देखो मूर्ति, ये भी मूर्ति, ये देखો બહુ જૂનું કોતરકામ છે મિત્રો. તો જોડાતા રહેજો અમારા બ્લોગમાં. હા સૂર્ય મંદિર અગિયારમી સદીનું છે, આ પણ અગિયારમી સદીનું છે, આ છે તેરમી સદીનું છે, આ પાછું અગિયારમી સદીનું છે મિત્રો. આ એના વોચમેન છે.
દેવાત પારિકોષની સાથે અગિયારમી સદી. આ તેર અને ચૌદમી સદી. Man started in the ટ્રિંગબેટ. ગણેશ અને પાર્વતી અગિયારમી સદીનું છે મિત્રો. આ દેવી છે અગિયારમી સદી. અપ્સરા અગિયારમી સદી. તમે જોતા જ રહેજો મિત્રો, આપણો વ્લોગ ઇમ્પોર્ટન્ટ છે. આ છે વ્યાલ અગિયારમી સદી. આ છે અપ્સરા અગિયારમી સદી. આ પૌરાણિક દ્રશ્ય અગિયારમી સદી. આ છે લઘુ મંદિર, લઘુ મંદિર છે મિત્રો અગિયારમી સદીનું. આ છે ઘટ પલ્વ અલંકાર અગિયારમી સદીનું છે. આ છે હાથી, અગિયારમી સદીનું હાથીનું ચિત્ર છે. આ કીચક અગિયારમી સદીનું છે. વધારે તો અગિયારમી સદી છે. આ છે ક્રચ બેસરાજે અપ્સરા આઠ નવ સેન્ચુરી એડી. તો આ છે મિત્રો મહી આસુર મંદિર તેરમી અને ચૌદમી સદીનું છે. આ વિષ્ણુ આઠમી અને નવમી સદીનું છે મિત્રો. આ છે કેચક અગિયારમી સદીનું છે. આ અપ્સરા અગિયારમી સદી. આમાં સ્ત્રીનું માથું અગિયારમી સદીનું છે, પુરુષ બારમી સદીનું છે અને સ્ત્રીનું માથું અગિયારમી સદીનું છે. આ કૃષ્ણ ભગવાન અઢારમી અને ઓગણીસમી સદીનું ચિત્ર. આ સ્ત્રીનું માથું અગિયારમી સદી, સ્ત્રીનું માથું અગિયારમી સદી અને સ્ત્રીનું માથું અગિયારમી સદી. મિત્રો જોજો પહેલાંના સમયમાં કેવું કોતરકામ હતું. આ માનવનું માથું જો મિત્રો, માનવનું માથું અગિયારમી સદીનું છે. આ ગણેશ ગણપતિ દાદા આપણે હમણાં જ વિસર્જન કર્યા છે. તો આ છે અઢાર અને ઓગણીસમી સદીનું. આ ત્રિભંગ મુદ્રા અપ્સરા તેરમી સદીનું. જો મિત્રો, આ ગણપતિ દાદા સત્તર અને અઢારમી સદીના છે. જો ગણપતિ દાદા સત્તર અને અઢારમી સદીના. પછી આ છે સ્ત્રીની અડધી મૂર્તિ અગિયારમી અને બારમી સદી.
મોઢેરાનો નેક્સ્ટ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.